કન્યા કેળવણી મહોત્સવ અને શાળા પ્રવેશ ઉત્સવના ત્રિદિવસીય કાર્યક્રમ અંતર્ગત આજે સત્યાવીસમી જૂન બે હજાર ચોવીસના રોજ ચિલોડા પ્રાથમિક શાળાના આંગણવાડી, બાલવાટિકા, ધોરણ એક, ધોરણ નવ અને ધોરણ અગિયારનો સંયુક્ત પ્રવેશ ઉત્સવ કાર્યક્રમ ચિલોડા સિહોલી ગ્રુપ માધ્યમિક અને ઉચ્ચતર માધ્યમિક શાળા ખાતે યોજાઈ ગયો. આ પ્રસંગે રાજ્ય સરકારના પ્રતિનિધિ તરીકે ગાંધીનગર તાલુકાના નાયબ મામલતદાર શ્રી યુવરાજસિંહ ઝાલા સાહેબ, સંત શ્રી બાલ સ્વરૂપ સ્વામી, ગામના રાજકીય આગેવાન શ્રી જયમીનભાઈ પટેલ તથા પંચાયત સદસ્ય શ્રી, એસએમસીના અધ્યક્ષ શ્રી નીરુબેન ઠાકોર તથા એસએમસીના સભ્યશ્રીઓ, ગામના તલાટી શ્રી રાજુભાઈ ચૌધરી, સીઆરસી કોઓર્ડિનેટર શ્રી જસુભાઈ ચૌધરી, ગામના વડીલ શ્રી રમણકાકા, પશાકાકા, પ્રવેશ લેનાર બાળકોના વાલીઓ, બંને શાળાના આચાર્ય શ્રી તથા શાળા પરિવાર અને દાતાશ્રીઓએ ઉપસ્થિત રહી સર્વ બાળકોને પ્રવેશ અપાવ્યો. દાતાશ્રી કિરણભાઈ પટેલ અને ગણપતભાઈ પટેલ વિશ્વકર્મા એગ્રીકલ્ચર દ્વારા બાલવાટિકા અને ધોરણ એકના બાળકોને શૈક્ષણિક કીટ વિતરણ કરવામાં આવી. સુધાબેન પટેલના પ્રયત્નોથી વી કેર ફાઉન્ડેશન દ્વારા જરૂરિયાતમંદ બાળકોને ચોપડા વિતરણ કરવામાં આવ્યું. બંને શાળાના ગત વર્ષે સો ટકા હાજરીવાળા બાળકો તેમજ ધોરણ ત્રણથી અગિયારમાં પ્રથમ નંબર મેળવનાર બાળકનું સન્માન કરવામાં આવ્યું. ગામના અગ્રણી શ્રી જયમીનભાઈ પટેલ દ્વારા આંગણવાડીના બાળકો માટે રમકડાની કીટ આપવામાં આવી. કાર્યક્રમની શરૂઆતમાં હાઈસ્કૂલના આચાર્ય શ્રી રમેશભાઈ માકાણી દ્વારા સ્વાગત પ્રવચન કરવામાં આવ્યું. આ કાર્યક્રમમાં એસએમસીના શિક્ષણવિદ શ્રી નટુભાઈ પટેલ દ્વારા સરકાર શ્રી નમો લક્ષ્મી નમો સરસ્વતી, જ્ઞાન સેતુ, જ્ઞાન સાધના જેવી વિવિધ યોજનાઓની ખૂબ સુંદર માહિતી આપવામાં આવી અને ઉપસ્થિત વાલીઓને પોતાના બાળકોને આ યોજનાનો લાભ મળે તે માટે તૈયારી કરવાની સલાહ આપી. સીઆરસી કોઓર્ડિનેટર શ્રી જસુભાઈ દ્વારા પ્રાસંગિક ઉદ્બોધન કરવામાં આવ્યું. ત્યારબાદ પ્રાથમિક શાળાના આચાર્ય શ્રી હર્ષદભાઈ પટેલ દ્વારા આભાર વ્યક્ત કરી સમૂહમાં રાષ્ટ્રગાન કરવામાં આવ્યું અને અંતે સર્વે ઉપસ્થિત મહાનુભાવોએ વૃક્ષારોપણ કરી કાર્યક્રમને પૂર્ણ કર્યો. અહેવાલ કિરણ પટેલ, ગાંધીનગર.